ચંપલ શું લે પગમાં ઘાલો લ્યા.
અહીંથી કાપેલું હ.
હમ એવી હિચ કરતી હે પોચું પોચું.
આ હેર્યું બધું આ ખોતરેલું તો હ. ગુડ મોર્નિંગ, જય માતાજી, ચમ છો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. માસી good morning,
Good morning.
Jaybhai good morning,
Good morning. Good morning.
Radhe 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 Radhe, આહા Radhe Radhe. Good morning.
Good morning.
શરદી ને તાવ ના આવી ગયા ને બાનું કરે બા. Good morning. પીધી ચા? હમ. દાદા તો ઊંઘી ગયા પાછા. મઢે જતા હું પછી આવું, નાસ્તો નહીં કરી. Good morning.
Good morning, good morning.
આ બધું કેવું કર્યું જો તમે, મસ્ત લાગે ને?
મસ્ત લાગે પણ હું તો કહેનું નાબુ છો મેલે.
એટલે તો તમારી દવા કરી હે. બધું તમારું બાથરૂમમાં જ હશે આમાં. અહીં પોતું એ નહીં રે, કશું નહીં રે, આ બધું એકય નહીં.
બેસણામાં ચાલુ
હમ
ચાલુ ચાલુ રે નહીં હમણાં તો
એકય દારો ઘેર જ નહીં.
besnu ચાલુ ચાલુ.
પરમદાર ઘેર હતા. એક દારો છોડીને એક દારો ગમે તો હોય જ છે.
નહીં,
તાન આ કચરાના ડોલોમાં તો વાયુ હમીએ.
આ મહિનો જ એવો હો નહીં, આ મહિનો જ એવો હો.
હા
આ મહિના બધે એવું જ હોય હો નહીં, ચાલુ ચાલુ જ રે હો.
હમ લગન નહીં તો મૈણું, મૈણું નહીં તો લગન. હવે હોળી છે તે હવે બે દાડા શાંતિ આવે.
હમ
હમ તો ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આ દીવા પૂરવાના હોય પૂરી દઈએ. કાકાનું મોડું થયું આજ તે. આ કાલ મંગળવાર હતો તે હાર ચરાયેલો કાઢ લઈએ. થોડી વાર બેસીને જઈએ પછી. આવી જઈએ ઘેર દીવાની કરી. બધો વાહન ધોવાય હ.
કોણ?
લે હે ને તૈયાર થા,
હું તૈયાર જ છું.
જવાનું રાવણ. બાદ માસી લુગરો ધોવો હ. <laughs>
એ તો કે હા, જૂના વાહન ઘરમાં નહીં રાખવાના એમ કે.
કાકા રખાય કોઈ તૂટલો વાહન રખાય કોઈ?
કે તૂટલો વાહન ના રખાય કે.
ના રખાય ઘરમાં. લેડો પૌવા થઈ ગયા, ખાઈ લે હેડો. તું નાવા ધોવાન કરે બે રહ્યા વગર. દવા પીધી? હાલ હું પડતો જોઈને તે મય તો કશું એમની એમ જ હતી ગોળીઓ.
ના ચાલ.
નહીં પીધી. બસ તો બા લેણો પૌવા ઠંડા કરા કાઢો. મની નહીં ખાવા? ચમ નહીં કશું આઠું તું ઊભી થઈ છે ફટોફટ. ચંબા નહીં ખાવા? ખાધું બિસ્કિટ? પૌવા નહીં ખાવા? ચમ દાદા લેતા આવું તમારે? થોડા કર કાઢ ને ડીશમાં દાદા, થોડા કટ કાઢ છે.
વાપરાય નાખી.
થોડા કટ બસ. ચમચી મેલ. પાપડી લાવી મમ્મી, જલ્દી કરો હેડો જવાનું. તો ખાઈ લઈએ પૌવા. નાસ્તો ને તો થઈ ગયું હવે જઈએ હે રાવણા. મમ્મી હેન ને હેન પાર મેલલા. આ બોલાવા આવ્યો કોદીબા. પાર મેલ હેન.
ચંપલ શું લ્યા પગમાં ઘાલો લ્યા?
તો આવી ગયા છીએ ઘેર. હવે રાવણા નીચે તો બાને ખાવા બેઠો. હાનું શાક? હા હા માસી, બટાકા વટોણા. ચલો ખાઈ લઈએ. છાસ નહીં વાટકા હા કે લાવું? તો ભૂખ લાગી, ખાઈ લઈએ. ફોન મેકિંગ ખાઈ લે તું, ફોન બંધ કરી દે. ખાવાનું એ તો ખાઈ લીધું હ. આ ખાતર નાખવાનું થોડું ઉપર ઉપર ખાતર નાખીએ. પાણી રેડ્યું તું હવાર મમ્મી? હા મમ્મી, હવાર ખાતર નાખી તું, પાણી રેડી તું?
ના, ડોલો બાંધી દીધો હોય મહિના તો રે.
ચાલશે, રેડું મુહિમ. ખાતર થોડું નાખીએ આ બધું. આ જો આ ખાતર છે, આ એ થોડું થોડું નાખીએ.
બાબો મય આવું તો રાતે પલાળી મેલ્યા તા તો ઉગી ના ગયું? સમજો ના ઉગી ગયું.
ઉગી જ જાય ને ત્યાં તો ઝાલર.
બાબો વેલો ઉપર ચરાનું
ના ચાલશે.
તો બધું કઈ
આ બીજું એક છે ખાતર, આ તો થોડું થોડું જ નાખવાનું.
ઉનાળામાં થઈ જાય તો સારું હોય ને.
અરે હું
ખાતર હમે લે, આ ભેજ રાખવો પડશે આનો. થઈ જાય તો સારું મસ્ત. આ ગુલાબ, આ છ ગુલાબી એવા મસ્ત આવે હ.
બાય આવતો બાય બાય તો કચરો પોતું કરે બાપ કે કોણ આવે તો કોઈ આવતું નહીં.
ખાવું બા તરબૂચ? નહીં ખાવ? હમ
પોચું પોચું હવારે કાઢ્યું હતું ને તે જોયું, પણ નેચા હોય તો ખબર નહીં.
હમ થોડું તો હ તારે.
આ નેચરની સાઈડ નહીં જોયું, પાછળની સાઈડ જોયું. મારું મેં કરે તો બચો બચો મેલો
પેલી બાજ કાપેલું હ.
સ નેચા.
અવ
હા, તે પોચું પોચું આ તો રોજ ખોતરશે, એને પકડશે નહીં તો.
પાયા ઉપર છે,
હમ
બહાર કાઢ કાઢ જોઈએ.
આમ દીવાન ટાઈમ ઊંધું પાડવું પડે.
હોથી તો લેવું પડશે ને.
હું પકડું કે
હા તો ઠીકરું મારેલું હજુ હે, અહીં કાપેલું હતું તો અહીંથી કાપેલું હ.
હમ એ હિચ કાઢતી હે પોચું પોચું.
આ હેર્યું ને બધું આ ખોતરેલું તો હ.
પછી આ બધા થોડું થોડું તો હોય ખાવા.
આ ઠીકરું એક તો અહીં મારેલું હજો. આ સોફા વધવો પડશે આજ તો.
એ કાલે જો યા આ કાઢેલું જો જો હાર્યું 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 જો એ મય કર તો કાઢ્યું જ એવી રીતે એને એ હેડ્યું ભાઈ.
હા ને, એ પડ્યું મય જેટલું બધું હતું.
અહીંથી નહીં કરો, મશીન મારત ના નીકળો, મહીથી નીકળે ઉઠી.
ચાલશે આટલું હોથી કાઢીએ, રવા દે ને, નહીં કાઢું
પણ પેલું તો કાપેલું તો કાઢવું પડે ને. અહીં મશીન મારો ને કે એ તો ઉડીને ધૂળ તો આ બધું અહીંથી નીકળી જાય ને
કશું નહીં કાઢું. ના નેકર, આખું પેલું એ કરવું પડશે. નહીં નેકર, નહીં નેકર,
મશીન મારો તો. આ જોજો કાપો.
નહીં નેકર, નહીં નેકર મમ્મી, આખી ક્લિપો ખોલવી પડે, આખું કાપડ નેકર. તાન હોય દોરો ને લાવ, હોથી કાઢું. આ બે ઠીકરા તો મારે હ, પાછો બીજો બે ના બચ્યો નહીં હોય.
મેં જોઈ લેજો બચો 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 હોય નહીં. હોય કરવાનું.
એ તો વિવાહવાની થાય તાણે જ મારો પડે.
બા પેલા બાજુ તો જો ઉંદેરો હોય છે એવું કાપી બે બાજુ
પણ તું હોશ કર ના ભેડી છે બાપરી બોલા પણ હું કહું કર દેખાડું કર.
હોય દોરાઈ હોતું તાણા હું ઢેકારા કરા થાય શું
હોશ તને તું વાપરું ના કહું કહું.
અરે જયવીર, હા ઉંદેરો એ કાપ્યો આપણા સોફા તો. હા સોફા કાપ્યો આપણો ઉંદેરાએ. હા જો ને બે ઠીકરો તો મારેલો હ, અને પાછું આ બાજુ બીજું પેલું એ કર્યું, એવું ને એવું આ બાજુ કરી, બે પાયામાં ખોતર્યું
મારા ઘરે ઠેકડો નહીં
તાણ. શું કરવાનું? અરે જયવીર, અડધા કલાક મજૂરી કર્યા પછી વધાઈ ગયું કમ્પ્લીટ. થીગરે થીગરો માર્યો, ઉંદેરો એવું કર્યું હ. અહીંયા ખાલી એમને મોધી લીધું. એક હોય બાકી ગઈ. પેલું સોફાને હરખું કરી દે આમાં.
કરીએ શરબત બનાવે
ચમ
ખાલી પીવા
હવે હાથ વાગ્યા, ખાવાના ટાઈમે શરબત
પીવા.
હું પીવો તો રોધાઈ ગયું. હું બનાવ મરચો શેકેલો શિમલા. પેલું તો હોધ્યું, ઠીકરો માર્યો બે. હવ બે ઠીકરો માર્યો. તો ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. હાથ વાગી ગયા. તો આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. કાકા હાલ દીવા કરીને જ્યાં. તો મઢેથી તો ઘેર આવી ગયા છીએ. બધ તો મને રોટલા નહીં કરે. બધું લેડો ખાઈ લઈએ. મમ્મી લે હેડો, તો કાઢ્યું હો. બા ખાવું નહીં? ખાવું નહીં? હા કાઢ્યું આ બાજુ હેડો, લે હેડો. હા કાઢ્યું બધું, હેડો ખાવા. લે જયવીર. જયવીર બીમાર પડ્યા, અવાજ આવતો નહીં. લે જયવીર, બૂમો પારી પારી.
આશીષિયાને પીવડાવી દો દવા.
કાલ હોળી તૈયારી કરે હોળીની.
હાલે પોરની તૈયાર કરે, હથિયાર તૈયાર કર્યો એમ કાલ રમવા. અરે બા શું કરું પણ આ જપના જપના આ કિસાન કેમ કાઢી આલે છે? લઈને પડે તો બે હતી નહીં જયવીર કે હતી નહીં કિસાન. જયવીરને બાધાઈ રાખી બળિયાદેવની. તો વાગી ગયા દસ અને હવે ઊંઘીએ. Mummy good night.
Good night.
હજુ તો વાર લાગશે અમને ઊંઘો.
હું મોતો હજુ તો બાર વાગે બધું
હેડો ગુડ નાઇટ. હોઈ જાવે વહેલી યાદ તો
ઊંઘી જ જાઉં. આ મમ્મી ખાટલો ખાલી નહીં કરતી.
એ બોનું કાઢ છે એવું મોઢું આ
ફોન તમારે આલવાનો જ નહીં.
ફોન બહુ ના જાય.
લેતી એ નહીં તે હું ફોન
તો ઊંઘ ચમની આવે તને?
ફોન જોઈએ ને તો આપણો
રાતે કરું તું
કશું નહીં કરતી નહીં મમ્મી.
એ કોબરો ઓઢીને ઘમ ઘોર આપણે તો એવો અવાજ વાપરે ને ખાટલાથી હું ઊભી થતી અવાજ એવો વાપરે તે ફોન મૂકીને ખાલી ખાલી ઉઈ જાય.
ઓ યાર મમ્મી જુઠ્ઠી. જાને મમ્મી, મમ્મી જુઠ્ઠું બોલું હતું.
બહુ ડાયો હોય એટલે.
પપ્પાને પૂછી લે,
ખાલી ખાલી આવું છે.
પપ્પાને પૂછી જો હું જાગું. અમને અમે જાગ હું જાગતી હોય ને તો એમાં જોડે હોય જ, જાગતા જ હોય એ મોડો.
ફોન જોઈએ ને તો આપણો બહુ ના સારું હશો પેલું થાય.
કાલ કેટલા વાગે ઉઠે જોઈએ. પપ્પાને હજુ સમાચાર જોવો હ. અરે જયવી ઊંઘો ઊંઘો હેડો જાઓ, ભૂમિ લઈ જા જા હો. ટાટા.
જેવી.
હા રાધે રાધે. હે બા ઊંઘો તા. હા ગુડ નાઇટ, જય માતાજી.
હા.
તો આજનો vlog કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.